જમવાનું બનાવીએ છે. હવે આ શાકભાજી આ કાલે મેં સુરતી પાપડી લાવેલો, એ સવારે શું બનાવેલી, સવારે પછી વહેલા ઉતાવળમાં ઉતાવળમાં આ ફોલીને શાક બનાવી દીધું. એટલે બાકીની હું ત્યાં અમને બનાવીએ છીએ અને રોટલી બનાવવા કરીએ છીએ. અને બટાકા બે ત્રણ એક છે, બટાકા નાખી દઈએ એટલે શાક થઈ જાય વધારે જરીક. અને ટોમેટો હલી આવ્યું છું એટલે થઈ જશે શાક. હવે આ રોંધીને ખાઈ લઈએ, પછી સવારે શનિવાર છે, શ્રાવણનો શનિવાર છે સવારે, એટલે સવારે વહેલા ઉઠવાનું છે, ચાર વાગે મંદિરે જવાનું છે મારે. એટલે અને ધુલાનો કપ નિહાર જવાનું છે સવારે. એટલે બધા ઉઠી વહેલો ચાર વાગ્યાનો. આજે ડોંગર રોપતેલો, ડોંગર બે પાટીઓ બાકી રહી છે. હું તો આપણે તે એક દોઢ પાટી રોપ્યું કરીએ, એટલું બાકી રહી ગયું છે, થોડું અડધા પાટિયા જેવું બાકી રહી ગયું.
હમ. હા, થોડુંક જ બાકી છે.
એટલે કાલે એને રોપી દઈશું. હવે પણ મોડા જ જશું. હવે હરાત પાછો આજે ખાસો અમને ઝાપટા પડી ગયા છે,
બધું સાફ કરીને રોપવાનું એટલે વાર લાગે ને.
સાફ કર્યું પડેલું વાર લાગે જ વળી, સાચી વાત વળી. બધું તો અહીંથી કાઢવાનું, હલાકડું જોડેલું પાછું હલાકડું જોડે ખેડ નાખ્યું મહિનું મહી ખેડીને પછી પાણી ભર્યું, પાણી ભરીને પછી રબડી બનાવી, એમ કરીને રોપ્યું છે. એટલે અસલ ચોખ્ખું કરી નાખ્યું વળી. બે બે પાટિયા હું તો એટલે દોઢ પાટી જેવું રોપ્યું, હવે અડધો પાટિયા જેવું છે. હવે કાલે રોપી દઈશું.
પછી ચારા બાકી.
હમ ચારા પાહા બોયદાને એમ હજુ ખાતર નાખવાનું છે, પણ ખાતર પછી નાખશું. જરીક મૂરો ઘાલ દે પછી ખાતર નાખેલું છે. ડીએપી એક ઠેલી લાવવા કરું છું, કપાસનો નાખવાનું છે, બધાને નાખવાનું છે, એટલે બે ત્રણ ઠેલી લાવવી જ પડશે. કાંઈ એક ઠેલી તો એની જ જશે, ડોંગરમાં જ જશે. એટલે નાના કપાસ અમે અને મોટા કપાસ અમે એમ કરીને એ બે ઠેલી જશે, એટલે ત્રણ ઠેલી અમારે ડીએપી લાવવી પડશે મારે. એ તો લઈ આવીએ છે બે દાડા પછી. પછી એ બી પતાવીને પછી આયા ખેતરનું આપણે કરવાનું છે. અને મેં ફુલેવર રોપવાનું છે, નક્કી કર્યું. હવે ફુલેવર રોપી દઈએ આખું ખેતર જ. એટલે દરું લેવા જવાનું છે, પણ રવિવારે જવા કરીએ છીએ. હજુ કાલે શનિવાર છે, કાલે ડોંગર રોપી દઈએ. રવિવારે નવરા છે, દુલામને હું ઘેર રહેશે એટલે અમે જી આવશું આવી રીતે બે જણા તે લઈ આવશું. તો ચાલો મિત્રો, હવે અમે રોંધ દઈએ, રોંધીને ખાઈને પછી પેલે આપણે ઘરનું કામ હો ચાલે છે તે જોવા જવા કરીએ છીએ. અમે તો જ હોતા જો કે પણ પાછો જવા કરીએ છીએ. તઈ કર્યો નહીં રહે ને એટલે થોડી વાર બેહવાનું વાતો કરીને ભાઈ નહીં આવશું. તો ચાલો મિત્રો, તારે શાક વઘારી દીધી છે. હવે જો મસ્ત શાક બન્યું છે, પાપડી ને બટાકા અને ટોમેટા નાખવાના છે. જો મસ્ત આ બાજુ દીરું રોટલીઓ બનાવે છે.
શાક બનાવી દઈએ, ખાઈ લઈએ. આજે તમે સવારનો ખાધેલો તે જ, બપોરે તો ખાધું નહીં ને સવાર થોડીક શાક બનાવેલી નાસ્તો કરવા પૂરી થઈ ગયેલી. પછી રોઈ દૂર મેં કર્યું. આજે આપણે નહીં રોધે, હું જે શાંતિથી રોધીને ખાશું એમ કરીને પછી નહીં રોધ્યું. એટલે હવે આ ભૂખ લાગેલી છે એટલે વહેલા વહેલા રોંધ દઈએ, રોધીને ખાઈ લઈએ. ખાઈને પછી ધૂલામને લેસન કરશે. મિત્રો ચાલો મિત્રો જમવા. રોટલીને શાક બની ગયું છે. રોટલી બનાવીને શાક બનાવ્યું અને ભાત વઘારી દીધું. સવારનું હતું તે ભાત બગડ્યું નહોતું કે ઠંડો દિવસ ને એટલે અમને ગરમી પાછી બે દાડાથી ઓછી થઈ છે. કાલે હોય એકદમ આખો દાડો ઠંડક રહ્યું, આજે એવું રહ્યું, ગરમી નહીં થઈ. તો પાછા બે ત્રણ દાડા આગળ જબ્બર ગરમી થઈ એટલે ભાત બગડ્યું નહીં તે વઘારી દીધું છે. હવે
બપોરે બનાવેલું મોડું.
મોડું બનાવેલું ને પણ એટલે વળી અગિયાર વાગે બનાવેલું ખરી. હા, દસ અગિયાર અગિયાર વાગે બનાવેલું. એટલે પહેલાં અમે વહેલો રોંધી દેતો ને એટલે ભાત બગડી જતેલું, પણ હાવ નહીં. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. હવે ધૂલા અમને ખાઈ લીધું છે. અમે એ તો બંધ તો અમે ખાવાનું ચાલુ કરી દઈએ. પહેલી રોટલી ચડે એટલે ધૂલો ખાઈ લે, એટલે એ પછી લખવા બેસી ગયો છે. હવે લખી લખીને પછી શું છે શાંતિથી સવારે પાછું નિહાળ જવાનું છે એટલે વહેલા ઉઠશે, એ ચાર વાગે ઉઠાડવા પડશે. એટલે અમે રોટલી તરીક વધારે બનાવી દીધો છે. ધીરું સવારે પછી રોટલી વઘારી આપશું નાસ્તો. એને પાછું મોડું આવવાનું, એક વાગે ટ્યુશન, સ્કૂલમાંથી છૂટીને પાછી ટ્યુશન જશે એટલે ચાર વાગે જ આવશે. એટલે એને ટિફિન લીધું પડશે. ધૂલાનું વાંધો નહીં, ધૂલો અગિયાર સાડા અગિયાર અગિયાર નહીં આવે એટલે. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. હવે સવારે ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું ચા બા મૂકીને. કેવું પણ કેવું.
મિત્રો, હવે નાસ્તો કરી લીધો છે. સાવ નાસ્તો કરી લે. હવે દાળ ભાત બનાવી દીધું. દાળ દાળ ભાત હવે નાસ્તો કરીને હવે સીધો ખેતર જવા કરીએ છીએ. પેલું અડધું પાટી રોપવાનું બાકી છે, તે ડોગર રોપી દઈએ અને ખાતર નાખવાનું છે. ખાતર હો લઈ આવો તો બપોર પછી પછી ખાતર હો નાખી દઈએ, એમ કરીએ છીએ. હવે નીંદી કાઢીએ, હા સોરી, ડોગર રોપવાનું છેલ્લું પતાવી દઈએ, પછી ખાતર હો નાખી દઈએ. આજે આજે એને પતાવી દઈએ. અને અલાકડું જોડ્યું છે કપાસ અમે, એ બી અલાકડું મારશે. પછી ડોગરમાં આજે ખાતર નાખી દઈએ ને કાલે કપાસ નાખી દઈશું. આજે બપોર પછી ખાતર લેવા જવાનું વિચારું છું, લઈ આવીશ. લગભગ વરસાદ નહીં પડતા લઈ આવશું. વરસાદ ચાલુ થઈ જાય પછી કાલે. લાગતું નહીં વહરાતનું, પણ ખબર નહીં હવા આવે એમ તો શેર નહીં આવે એવું નહીં લાગતું. જો ભેંસ બધું ભીતરડું ભોંગી નાખે છે. આ આ ટાટી એ કર્યું છે ને, એ આ આ વેલો લીલો દેખાય ને એને મહીથી, એટલે મોડું ગાલે અહીંયા ખાવા લીધે. આની મહી આ લીલો વેલો દેખાય એટલે કારેલીનો, એટલે એ ફરીથી મોડું ગાલે એટલે ભીતરડું ભોંગી નાખ્યું. ટાટી બાંધ્યું છે. હવે જો આ મસ્ત વેલો થઈ ગયો આ દૂધીનો અને કારેલીનો ભેગો જ ચડે છે. આ એ આની પર ચડી જશે, મસ્ત લાગશે પછી કારેલોને એવું. એટલે ચાલ તું ઉતાવળ કરે. હમ કોરા છે મોટો ઘણી બીજી કોરીઓ તો એવો પેલો રોપેલી છે આપણે, કૂવો છે તઈ કૂવો છે તે રોપેલી જ છે ને. આ કારેલી ફૂલ આવવા બાજ્યો છે. આ જો આ પીળો પીળો ફૂલો દેખાય ને, આ કારેલીનો છે. આ કારેલી ફૂલ આવવા બાજી છે. કંટોલો આ સાલ નહીં વધારે લાગ્યો, નહીં તો દર વર્ષ અમારે બહુ લાગે કંટોલો. શ્રાવણ મહિનો આખો ચાલ્યા જ કરે, પણ આ સાલ વહરાત વધારે પડ્યો છે, શું થયું એને ખબર નહીં પડી. નહીં અહીં હોય એટલી મોટી કંટોળી થાય ઠેઠ આટલે સુધી ઉપર ચડી જાય. આ ઝાડું મારી દઈએ અમે એટલે ઉપર ચડી ચડીને લાગે એટલો કંટોળો થાય. પણ આ સાલ નહીં થયો. આ સાલ હુરણો વધારે થયો છે. આ આ હુરણો વધારે થયો છે આ સાલ. હુરણને તો કશું નડે નહીં, વરસાદ પડે કે નહીં પડે કંઈ નહીં. એ તો ઉનાળામાં ઉનાળામાં મોટી ગોઠ થઈ રહે, પણ ઉનાળામાં દોંડો ખરો ને એ બહાર ના નીકળે, ચીમરાઈ જાય. પછી હુરણ મહિનું મહિને ને વરસાદ પડે એટલે પાછું દોંડો મોટો નીકળી જાય, એવું હુરણને હોય.
હવે અડધું પાટી રોપવાનું બાકી છે, આવ્યું આલુ આલુ કદ બાકી છે. હવે એ અમને એને રોપી દઈએ અને બપોર પછી ખાતર નાખી દેવું છે. હવે ખાતર નાખવાનું ટાઈમ જાય જ છે, કારણ કે સબસબી પાણી ભરાયું છે, નાખી એટલે ખાતર. હવે સબસબી પાણી ભરાઈ ગયું છે એટલે વાંધો નહીં. એટલે અમને ડીએપી લઈ આવું એક, અમે સોટી દઈએ ડીએપી, એટલે પછી એ મોટું થતું થાય. આ કપાસનું થોડુંક નાખેલું છે અને હવે નાખેલીએ આ નાના કપાસનું થોડું થોડું નાખેલી આજે ડોંગરમાં નાખી દઈએ. મોટા કપાસ અમે નીંદા પછી નાખશું. હવે હમણાં પેલો અલાકડું જોડા કહે છે એટલે એને કરવો જોડાઈ દઈએ, પણ આવું થોડુંક રોપી દઈએ પછી ને ત્યાં પછી અમે રોપશું એને અલાકડું જોડાઈ દઉં, એવું કરું. હમણાં મોટર ચાલુ કરી દઉં, લાઇટ આવી ગઈ છે. એમ તો પોણી ભરવા જેવું છે નહીં, બસ આટલું આટલું પોણી છે તો ખાતર સારું રહેશે સબસબિયું. અને વધારે પોણી ભરેલું છે ને તો ખાતર પછી એમ બધું ધોવાઈ જતું રહે, એની મજા આવે વધારે પોણીમાં. એટલે આટલા અમે નાખી લઈએ અમને.